નમસ્કાર ખેડૂત મિત્રો, Agriculture Engineer ચેનલમાં એકવાર ફરીવાર તમારું સ્વાગત છે. આપણે ઘણા સમય પછી આ વિડીયો લઈને આવ્યા છીએ. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે તલના પાકમાં નિંદામણના નિયંત્રણ માટે કઈ દવા આવે છે અને તેનું કેવું રિઝલ્ટ મળે છે. તો જેમ તમે આ વિડીયોમાં જુઓ છો તેમાં આપણે એક ક્યારામાં આપણે નિંદામણનાશક દવાનો છંટકાવ નહોતો કરેલો અને બાજુના જે ક્યારા તમે જુઓ છો એમાં આપણે નિંદામણનાશક દવાનો છંટકાવ કરેલો છે. તો રિઝલ્ટ જે તમારી સામે છે તેમાં તમે જોઈ શકો કે નિંદામણનાશક દવાનો ખૂબ જ ફાયદો મળ્યો છે. આ નિંદામણનાશકમાં જે લાંબા પાંદડાવાળું જે નિંદામણ આવે છે તેનો જ નાશ થાય છે અને આપણા ખેતરમાં જે છે એ સૌથી વધારે તેજ થતું. અને નિંદામણ નાશકની જો વાત કરવામાં આવે તો આપણે બાયર કંપનીનું જે વિપ સુપર આવે છે, જેનો આપણે ડુંગળીમાં પણ ઉપયોગ કરીએ છીએ, તે જ નિંદામણ નાશકનો ઉપયોગ આમાં કરેલો છે, જે તમે સ્ક્રીન ઉપર જુઓ છો. આમાં તમે સુકાઈ ગયેલું નિંદામણ જે હતું એ પણ જોઈ શકો. બે ત્રણ પાંદડાવાળું નિંદામણ હતું ત્યારે જ આપણે આનો છંટકાવ કરી દીધેલો અને છંટકાવ કર્યા પછી આજે લગભગ વીસથી પચીસ દિવસ થયા છે, જ્યાં છંટકાવ નહોતો કર્યો તે નિંદામણ તમે જોઈ શકો એ પ્રમાણે ખૂબ જ વધી ગયું છે. તો હવે આ તલમાં માત્ર જે પોળા પાંદડાવાળો જે બીજું નિંદામણ હોય એ લેવાનું અને તલ ગાળવાના, એ બે જ કામ રહેશે. બાકી આમાં નેવું ટકા નિંદામણ તમે જોઈ શકો એ પ્રમાણે કંટ્રોલ થઈ ગયો છે. અને આ દવાના છંટકાવ કરવાથી જે નિંદામણ લેવામાં જે મજૂરી ખર્ચ બચે એ તમને બધાને ખબર જ છે. તો કેવી લાગી માહિતી કોમેન્ટ જરૂર કરજો. વિડીયો પૂરો કરીએ. જય શ્રી રામ.